નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંત જલારામ બાપાનો જીવન વિશેની વાત. ગુજરાતની અંદર આવેલા સૌરાષ્ટ્રમાં ગોંડલની પાસે વીરપુર કરીને એક પવિત્ર યાત્રાધામ આવેલું છે. અહીં જલારામ બાપાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. ત્યાં દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે. આ યાત્રાધામ સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટથી બાવન કિલોમીટર અને જુનાગઢથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. આજે પ્રસિદ્ધ સંત જલારામ બાપાનો એ બસો સોળમી જન્મ જયંતિ હોય ત્યારે તેમના જીવનના પ્રસંગોમાંથી જીવન વૃત્તાંત જોઈએ, એમના જીવન વિશેની વાત જોઈએ. જલારામ બાપા પાસે વૃદ્ધ સંત આવીને તેમની પત્નીને પોતાની સાથે સેવા કરવા માટે મોકલવા માટે કહે છે. એક દિવસ બપોરે એક વૃદ્ધ સાધુ નારાયણ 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 કરતા જગ્યામાં આવી ગયા. વૃદ્ધ સાધુએ કહ્યું, આ શરીર ખૂબ જ જીર્ણ થયું છે, કોઈ ચાકરી કરે એવું જોઈએ છે. જલારામ બાપા કહે, તો હું આપની સેવા કરું. વૃદ્ધ સાધુએ કહ્યું, હે, તારી સ્ત્રીને મારી સેવા કાજે મારી જોડે મોકલ અને સાંભળ, એની રાજી ખુશીથી એ આવવી જોઈએ, દબાણથી નહીં. અને વીરબાઈએ તરત કહ્યું, હું હમણાં જ તૈયાર થઈને આવું છું. ગામમાં ખબર ફેલાતા આખું ગામ ભેગું થઈ ગયું. કોઈ બાપાને સમજાવવા લાગ્યું કે વહુના દાન ન હોય. વીરબાઈ માને વિદાય આપી બાપા મંદિરમાં જઈ ઠાકોરજીને પગે લાગ્યા. શી ખબર ઠાકોરજી સાથે એમણે શી વાત કરી. પછી બહાર આવી ઓટલા પર માળા ફેરવવા બેઠા. આ તરફ સાધુ વીરબાઈને લઈને ચાલ્યો. બે ત્રણ માઇલ પર નદી આવી. ત્યાં સાધુ કહે, માઈ, મારા ધોકો જોડી સાચવ, હું ઝાડે ફરીને આવું છું. આમ કહી સાધુ ઝાડવા પાછળ અદૃશ્ય થઈ ગયા. કેટલાક ભરવાડના છોકરાઓએ જોયું. દોડતા જઈ એમણે ગામમાં વાત કરી. હવે સૌને સમજાયું કે આ સાધુ કોઈ સાધારણ સાધુ નહીં, પણ એ ભગત બાપાની પરીક્ષા કરવા આવેલા એ પરમેશ્વર પોતે હતા. તે દિવસથી એ જોડી ધોકો મંદિરમાં બિરાજે છે અને રોજ સવાર સાંજેનું પૂજન થાય છે. વિક્રમ સંવત અઢારસો છપ્પનના કારતક સુદ સાતમના સોમવારે તારીખ ચાર અગિયાર સત્તરસો ને નવ્વાણુંના રોજ વીરપુરમાં લોહાણા પરિવારમાં રાજબાઈ માતાની કુખે એ જન્મેલા જલારામના મુખે માત્ર પાંચ વર્ષની ઉંમરે રામ રામ સીતારામનો મંત્ર હતો. પિતા વેપારી હતા. ગામમાં એમની નાનકડી હાટડી હતી. વેપારીના દીકરાએ ખપ જોગું ભણવું તો પડે જ, એટલે પિતાએ એમને ગામઠી નિશાળમાં ભણવા મૂક્યા.
પણ બાળક જલારામનું ચિત્ત ભણવા ગણવા કરતાં સાધુ સંતો તરફ વધારે ઝૂકેલું રહેતું. સાધુને જુએ કે એનો હાથ પકડીને એને ઘરે જમાડવા તેડી લાવતા. એમ કરતા કરતા જલારામ ચૌદ વર્ષના થયા. પિતાએ એને જનોઈ દીધી અને આટલું ભણતર બસ છે કહી નિશાળમાંથી ઉઠાડી લઈ પોતાની નાનકડી હાટડીએ બેસાડી દીધા. પિતાને બીક હતી કે દીકરાનું મન સાધુ સંતો તરફ ઢળેલું છે, તેથી એ સાધુ તો નહીં થઈ જાય ને, એટલે એમણે સંસારમાં બાંધવા એમણે એમનું સગપણ કરી નાખ્યું. કિશોર જલારામને આ ગમ્યું નહીં. તેમણે વિનમ્રતાથી પિતાને કહ્યું, તમે મને સંસારની ઘટમાળમાં શા સારું જોડો છો? મારે તો ભગવાનની ભક્તિ કરવી છે. ત્યારે પિતાએ અને કાકા વાલજીએ એને સમજાવ્યો કે ભાઈ, ગૃહસ્થાશ્રમને તું હીણો ન સમજ. ઘર બાંધીને બેઠા હોઈએ તો કોક દાડો આપણા ઘરે કોઈને પાણી પાય, કોઈને રોટલો ખવડાવે, વળી ચકલા કબૂતરાને ચણ નાખીએ, એ પુણ્ય ઓછું નથી. અરે ઘરમાં કીડી મકોડી પણ કણ ખાય એનુંય પુણ્ય લાગે. ખોડાવાની વાત જલારામના મનમાં વસી ગઈ અને સોળ વર્ષની ઉંમરે આટકોટ ગામના પ્રાગજી ઠક્કરની દીકરી વીરબાઈ સાથે જલારામના લગ્ન થઈ ગયા. જલારામને મન સંસાર સાધુની સેવા માટે હતો. વીરપુર ગામ જુનાગઢના માર્ગ પર હતું, તેથી અવારનવાર સાધુ સંતો અહીં રોકાતા. સાધુડો જોયો કે જલારામનું રૂવે રૂ હર્ષથી નાચવા લાગ્યું. સાધુ સંતોને ઘરે જમવા તેડી લાવે કે દુકાનમાંથી એમને સીધું પાણી આપે, વસ્તુ જોઈએ તો વસ્તુ આપે. આથી પિતાએ તેમને ઘરથી જુદો કરી નાખ્યા. હવે જલારામ કાકા વાલજીની દુકાને બેસવા લાગ્યા. એકવાર દસ બાર સાધુઓ કાકાની દુકાને આવી ચડ્યા. સંત જલારામે એમને તાકામાંથી ફાડીને દસ હાથ પાણ કોરું આપ્યું. પછી દાળ ચોખા, લોટ ગોળનું પોટલું અને ઘીનો લોટો લઈ પોતે જે સાધુઓની સાથે ચાલી નીકળ્યા. હવે દુકાનમાંથી એમનું ચિત્ત ઉઠી ગયું હતું. એકાએક એમના મનમાં જાત્રાએ જવાનો સંકલ્પ થયો. જલારામ જાત્રા પર નીકળી પડ્યા. તે વખતે તેમની ઉંમર માત્ર સત્તર વર્ષની હતી. સાકળ તીર્થના સકળ તીર્થના દર્શન કરી દોઢ બે વર્ષે એ ઘરે પાછા આવ્યા. ત્યારે ગામે ધામધૂમથી એમનું સામૈયું કર્યું. જલારામ બાપા જાત્રાથી પરત ફર્યા બાદ ભોજા ભગતના દર્શને ગયા. મળતા જ જુગ જુગની ઓળખાણ જાગી પડી અને જલારામ ભોજા ભગતના પગમાં પડ્યા અને એમને ગુરુ તરીકે સ્વીકાર્યા. ગુરુએ કંઠી બાંધી રામ મંત્ર આપ્યો. બેય પતિ પત્ની રામ નામ લે અને કાયાતૂટ મજૂરી કરે. સાંજે જે દાણો મળે તે માથે ચકીને ઘરે લાવે.
હવે ભગતે ગુરુ ચરણે પ્રાર્થના કરી, મહારાજ, મારે સદાવ્રત બાંધવું છે, આપની આજ્ઞા માગું છું. ગુરુએ પ્રસન્ન થઈ ભગતના માથે હાથ મૂકી કહ્યું, મન કરમ વચને કરી નિજ ધર્મ આદરી દાદા ભોગતા હરિ એમ રેવું. તેમણે સદાવ્રતની શરૂઆત કરીને વિક્રમ સંવંત અઢારસો છોતેર મહાસુદ બીજના દિવસે દિવસે સંત, સાધુ અને જાત્રાળુઓની સંખ્યા વધતી જતી હતી. સંગ્રહેલો દાણો ખલાસ થઈ ગયો હતો અને આતિથ્યમાં તકલીફ પડતી હતી. વીરબાઈએ ભગતને બોલાવી એ પોતાના માવતરના ઘરની સોનાની શેર ડોકમાંથી ઉતારી તેમની સામે ધરી દીધી. ભગતે પત્નીના દાગીના વેચી સાધુને રોટલા ખવડાવ્યા. વીરપુરમાં હરજી નામે એક દરજી રહે. એને પેટમાં કંઈક દર્દ હતું. હરજીએ કહ્યું, હે જલા ભગત, મારા પેટનું દર્દ મટે તો સદાવ્રતમાં પાંચ માપ દાણા દઈશ. બન્યું એવું કે એ જ દિવસથી હરજીનું દર્દ ઓછું થતું ગયું અને આઠ દિવસમાં એ સાવ સાજો થઈ ગયો. પાંચ માપ દાણા ભગતના એ પગમાં મૂકી એ એમને પગે લાગ્યો ને બોલ્યો, બાપા, તમે મને સાજો કર્યો. ભગતની આ પહેલી માનતા. ત્યારથી તેઓ બાપાનું બિરુદ પામ્યા. એક દિવસ બપોરે એક વૃદ્ધ સાધુ નારાયણ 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 કરતા એ જગ્યામાં આવી ગયા. વૃદ્ધ સાધુએ કહ્યું, આ શરીર ખૂબ જીર્ણ થયું છે, કોઈ ચાકરી કરે એવું જોઈએ છે. જલારામ બાપા કહે તો હું એ આપની સેવા કરું. વૃદ્ધ સાધુ કહ્યું, હે, તારી સ્ત્રીને મારી સેવા કાજે મારી જોડે મોકલ અને સાંભળ, એની રાજી ખુશીથી આવવી જોઈએ, ત્યારે દબાણથી નહીં. અને વીરબાઈએ તરત કહ્યું, હું હમણાં જ તૈયાર થઈને આવું છું. ગામમાં ખબર ફેલાતા એ આખું ગામ ભેગું થઈ ગયું. કોઈ બાપાને સમજાવવા લાગ્યું કે વહુના દાન ન હોય. વીરબાઈ માને વિદાય આપી બાપા મંદિરમાં જઈ અને ઠાકોરજીના પગે પડ્યા. લાગ્યા, શી ખબર ઠાકોરજી સાથે શું વાત કરી છે એમણે. પછી બહાર આવી ઓટલા પર માળા ફેરવવા લાગ્યા. આ તરફ સાધુ વીરબાઈને લઈને એ ચાલ્યો. બે ત્રણ માઇલ પર નદી આવી. ત્યાં સાધુ કહે, માઈ, મારા આ લોક ધોકો જોડી સાચવ, હું જાડે ફરીને આવું છું. આમ કહી સાધુ ઝાડવા પાછળ અદૃશ્ય થઈ ગયા અને કેટલાક ભરવાડના છોકરાઓએ જોયું અને દોડતા જઈ એમણે ગામમાં આ વાત કરી. હવે સૌને સમજાયું કે આ સાધુ કોઈ સાધારણ સાધુ નહીં, પણ એ ભગત બાપાની પરીક્ષા કરવા આવેલા એ સાક્ષાત પરમેશ્વર પોતે હતા. તે દિવસથી જોડી ધોકો મંદિરમાં બિરાજે છે અને રોજ સવારે સાંજે એનું પૂજન થાય છે. અને વિક્રમ સંવત ઓગણીસો પાંત્રીસના કારતક વદ નોમ સોમવારે વીરબામાએ દેહ ત્યાગ કર્યો. બાપાએ સાત દિવસ સુધી જગ્યામાં અખંડ રામધૂન કરી. બાપાને પણ હવે હરસનો વ્યાધિ સતાવતો હતો. રોજ હજારો ભક્તો તેમના દર્શન માટે આવતા.
બાપાને સંતાનમાં એક દીકરી જમનાબાઈ હતી અને જમનાબાઈના દીકરાના દીકરા હરિરામને બાપાએ એ પોતાના વારસ નિમ્યા હતા. સંવંત ઓગણીસો સાડત્રીસ મહાવદ દસમે બુધવારે ત્રેવીસ બે અઢારસો એક્યાસી બાપાએ ભજન કરતા કરતા એક્યાસીમાં વર્ષે વૈકુંઠ વાસ કર્યો અને જલારામ બાપાની પાછળ હરિરામે મોટો મેળો કરેલો. મેળામાં એક અજાણ્યો સાધુ આવી આવી ચડ્યો. બધાને નમસ્કાર કરતો કરતો એ ભંડાર ઘરમાં ગયો. ત્યાંથી એક લાડુ લઈ તેનો ભૂકો કરી તેણે ચારેય દિશાએ વેર્યો ને અખૂટ અખૂટ ભંડાર બોલતો એ ક્યાં ચાલી ગયો તેની કોઈને ખબર પડી નહીં. આજે એ બાપાનો ભંડાર અખૂટ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ બાપા.